ભરૂચ જિલ્લાના પીપરીપાનની યુવતીના પરિણીત પ્રેમી સાથે સંબંધનો કરુણ અંજામ. પરિણીત પ્રેમીએ અપહરણ કરતા યુવતીએ એસિડ પી લેતા મોત નીપજ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પીપરીપાન ગામની યુવતીને એક પરિણીત યુવક સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. પ્રેમીની પત્નીએ યુવતીના ઘરે આવીને ઝપાઝપી કરી હતી. યુવતીને પરિણીત પ્રેમી દ્વારા તેનું અપહરણ કરી તેને મરવા મજબૂર કરતા યુવતીએ એસિડ ગટગટાવતા સારવાર દરમિયાન વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે તેનું મોત થયું હોવાના આક્ષેપ સાથે ઝઘડિયા પોલીસ મથકે ફરિયાદ કરાઈ છે. પોલીસ ફરિયાદમાં લખાવ્યા મુજબ યુવતીનો ભાઈ તેમજ અન્ય સંબંધીઓ વડોદરા સયાજી હોસ્પિટલ ગયા હતા. તે દરમિયાન યુવતીનો મૃતદેહ પીએમ રૂમમાં હતો. તેના શરીર પર ઈજાના નિશાન હોવા ઉપરાંત તેણે પહેરેલ દાગીના શરીર પર જણાયા ન હતા. આ બાબતની જાણ યુવતીના ભાઈ ભદ્રેશે ફોન દ્વારા તેના પિતાને કહી હતી. યુવતીએ એસિડ પી લેતા તેનું મોત થયું હોવાની ઘટનામાં યુવતીના પિતા ગણેશ મોહનભાઈ વસાવા, રહેવાસી ગામ પીપરીપાન, તાલુકા ઝઘડિયાએ નટવરે તેમની દીકરીને ઈરાદાપૂર્વક મરવા માટે મજબૂર કરતા તેમની દીકરીએ એસિડ પી જતા મરણ પામી હોવાનો આક્ષેપ કર્યા હતા. યુવતીના પ્રેમી નટવરસિંહ નટવર નરસિંહ વસાવા અને જશોદા નટવર વસાવા, બંને રહેવાસી ગામ ભીમપોર સાકરિયા, તાલુકા ઝઘડિયા તેમજ અન્ય બીજા બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
બેન, શું નામ છે આપનું?
હંસાબેન ગણેશ.
શું ઘટના બની છે આ સમગ્ર?
મારી છોકરીને મારીએ ઘરે આવીને મારીને પછી લઈ ગયા એમની ઓમને એના ઘરવાળા ગાડીમાં લઈને બેહાડી દીધી.
કોણે બેહાડીને લઈ ગયા?
એ નટવર.
નટવર કોણ છે આ?
આ નટવર નરસિંહ.
શું નામ તમારું?
રાજનભાઈ પટવણિયા, માજી સરપંચ છું. અને અમને ખબર પડી કે આ છોકરી ત્રીજી તારીખે લઈને આ નટવરભાઈ લઈને ભાગી ગયો હતો. પછી ચોથી તારીખે ગણેશભાઈ એમની છોકરીને લઈને ભાગી ગયા, એ રીતે ફરિયાદ આપી. તો અમે પોલીસવાળાને કીધું કે તપાસ કરો ભાઈ. તો કે એ લોકોએ કીધું કે સારું, અમે તપાસ કરીએ. એમને તપાસ અમે પૂછીએ તો કે તપાસ ચાલુ છે. અમને કોઈ રિઝલ્ટ મળ્યું નહીં, છોકરી મળી નહીં. પછી આઠ તારીખે એ છોકરીએ કે દસ વાગે દવા પીધી કે માન નાખી, ખબર નહીં રાતના, એવી વાત એ લોકો દવાખાને. પણ અમને નવ તારીખે ત્રણ વાગે આ લોકોને ખબર પડી, એટલે એ લોકોએ બધાને જાણ કરી કે અમારી છોકરી આથી આવું થયું કે છોકરી દવા પીને મરી ગઈ કે એ લોકોએ માન નાખી.
તમ
પણ આ વાત અમે પછી પોલીસ સ્ટેશનમાં ગયા કે જે ફરિયાદ અમે જૂની આપેલી છે એના લીધે એફઆઈઆર કરો ને દાખલ કરો ને આ માણસ.